વાત કરીએ રાજકોટની, તો રાજકોટ પરસોત્તમ રૂપાલાનો વિવાદ મુદ્દે ચૂપકીદી જોવા મળી, જ્યાં ક્ષત્રિય સમાજ નારાજગી મુદ્દે પ્રશ્ન પૂછતા ચાલતી પકડી હતી. ત્યારે ક્ષત્રિય સમાજના વિવાદ મુદ્દે બોલવાનું ટાળ્યું હતું. પરિવાર સાથે ખોડલધામ દર્શને આવ્યા હતા રૂપાલા. જ્યાં ખોડલધામ દર્શન કરવા આવ્યા હતા ત્યારે પરસોત્તમ રૂપાલા જે ચૂપકીદી સાધી હતી. ઉલ્લેખનીય છે કે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે અને એને લઈને રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું છે. ત્યારે કહી શકાય પરસોત્તમ રૂપાલાના વિવાદ મુદ્દે હાલ તો પરસોત્તમ રૂપાલે ચૂપકીદી સાધી હતી. ક્ષત્રિય સમાજ નારાજગી મુદ્દે પ્રશ્ન પૂછતા ચાલતી પકડી હતી. ક્ષત્રિય સમાજના મુદ્દે બોલવાનું ટાળ્યું હતું. જ્યાં તેઓ પરિવાર સાથે ખોડલધામ દર્શને આવ્યા હતા, ત્યારે ખોડલધામ દર્શન કરવા આવ્યા હતા પરસોત્તમ રૂપાલા, ત્યારે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ક્ષત્રિય સમાજની ટિપ્પણી વિશે, ત્યારે તેઓએ ચૂપકીદી સાધી હતી અને ચાલતી પકડી હતી.
માતાજીની કૃપા, મા ખોડિયારના દર્શન કરવા માટે અમે આજે અહીંયા આવ્યા હતા અમારા આગેવાનો અને કાર્યકર્તાઓની સાથે. માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી એમના આશીર્વાદ માગ્યા છે. સમગ્ર જગતનું કલ્યાણ કરવાવાળી આ મા છે, સૌનું ભલું કરે. ધન્યવાદ, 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 ધન્યવાદ. એ બધું ઘણું થઈ ગયું. ધન્યવાદ, ધન્યવાદ.